અહીં મારી પાસે ત્રણ સુરેખ સમીકરણ છે, જેમાં ચાર અજ્ઞાત છે. આપણે પ્રથમ વિડીયોમાં હાર સંક્ષિપ્ત એસેલોન સ્વરૂપ વિશે વાત કરી હતી અને તેમાં સુરેખ સમીકરણ યુગ્મને કઈ રીતે ઉકેલી શકાય તે પણ જોયું હતું. પરંતુ અહીં મારી પાસે ચલ કરતા સમીકરણ ઓછા છે, માટે કદાચ આનો ઉકેલ મળશે નહીં અથવા આનો અનંત ઉકેલ મળી શકે. જોઈએ કે શું થાય છે. સૌપ્રથમ આ સમીકરણ યુગ્મ માટે ઓગમેન્ટેડ મેટ્રિક્સની રચના કરીએ, જે કંઈક આ પ્રમાણે દેખાશે. હવે અહીં x1 પદના સહગુણકો 1, 1, 2 છે. x2 પદના સહગુણકો 2, 2, 4 છે. x3 પદના સહગુણકો 1, 2, 0 છે. અહીં x3 વાળું કોઈ પદ નથી, તેથી આપણે તે પદનો સહગુણક 0 લઈ શકીએ. x4 વાળા પદના સહગુણકો 1, -1, 6 છે. હવે સમીકરણની જમણી બાજુ લખીએ, જે 8, 12 અને 4 છે. 8, 12, 4. આ આપણો ઓગમેન્ટેડ મેટ્રિક્સ છે. હવે આ શ્રેણિકને હાર સંક્ષિપ્ત એસિલોન સ્વરૂપ એટલે કે રિડ્યુસ રો એશિલોન ફોર્મમાં ફેરવીએ. આપણે અહીં આ બંને ઘટકને ઝીરોમાં ફેરવવા માંગીએ છીએ, તો આપણે શું કરી શકીએ? આપણે આપણી પ્રથમ હારને તે જ રાખીએ, 1, 2, 1, 1. ત્યારબાદ આ ઊભી લીટી એ બરાબરની નિશાની દર્શાવે છે, 8. આપણી પ્રથમ હારને તે જ પ્રમાણે રાખીએ. હવે આ બીજી હારને બીજી હાર ઓછા પ્રથમ હાર વડે બદલીએ. માટે 1 ઓછા 1 0, 2 ઓછા 2 0 થાય, 2 ઓછા 1 1 થાય, -1 ઓછા 1 -2 થશે, 12 ઓછા 8 4 થાય. હવે આપણે અહીં આ ઘટકને 0 બનાવવા માંગીએ છીએ, તેથી ત્રીજી હારને ત્રીજી હાર ઓછા 2 ગુણ્યા પ્રથમ હાર વડે બદલીએ. માટે 2 ઓછા 1 ગુણ્યા 2 0 થાય, 4 ઓછા 2 ગુણ્યા 2 0 થાય, 0 ઓછા 1 ગુણ્યા 2 -2 થશે, 6 ઓછા 1 ગુણ્યા 2 4 થાય, 4 ઓછા 2 ગુણ્યા 8, 2 ગુણ્યા 8 16 થશે અને પછી 4માંથી 16 બાદ કરીએ તો આપણને -12 મળે. હવે આપણે શું કરી શકીએ? જોઈએ કે આપણે આ ઘટકને દૂર કરી શકીએ કે નહીં. હવે આપણે શું કરી શકીએ? આપણે અહીં આ ઘટકને 0 બનાવીએ. જ્યારે આપણે હાર સંક્ષિપ્ત એસિલોન સ્વરૂપમાં ફેરવીએ ત્યારે આપણા સ્તંભમાં ફક્ત એક પદ ધરાવતું સ્તંભ જ શૂન્યેતર પદ હોવું જોઈએ અને બાકીનું બધું 0 હોવું જોઈએ. આપણે અહીં આને 0 બનાવીએ.
આપણે શ્રેણિકને ફરીથી લખીએ. બીજી હારને તે પ્રમાણે જ રાખીએ. 0 0 1 -2 બરાબરની નિશાની 4. આ પ્રમાણે આપણે અહીં પ્રથમ હારને પ્રથમ હાર ઓછા બીજી હાર વડે બદલીએ. તેથી 1 ઓછા 0 1 થાય, 2 ઓછા 0 2 થાય, 1 ઓછા 1 0 થશે, 1 ઓછા ઓછા 2 જે 1 વત્તા 2 થાય અને તેના બરાબર 3, અને અંતે 8 ઓછા 4 જે 4 થશે. હવે આપણે આ ઘટકને 0 કઈ રીતે બનાવી શકીએ? આપણે ત્રીજી હારને ત્રીજી હાર વત્તા 2 ગુણ્યા બીજી હાર વડે બદલીએ, કારણ કે જો આ -2 હોય અને આ 2 હોય તો જ આ ઘટક દૂર થશે. તેથી 0 વત્તા 2 ગુણ્યા 0 જે 0 થાય, 0 વત્તા 2 ગુણ્યા 0 જે 0 થશે, -2 વત્તા 2 ગુણ્યા 1 જે 0 થાય, 4 વત્તા -2 ગુણ્યા 2 જે 0 થશે અને -12 વત્તા 4 ગુણ્યા 2 જે -12 વત્તા 8 થશે અને તેના બરાબર -4. આમ મેં તેને હાર સંક્ષિપ્ત એસિલોન સ્વરૂપમાં ફેરવ્યું. મારી પાસે અહીં મુખ્ય ઘટકો બે છે, એક આ અને બીજો આ, જે તેમના અનુરૂપ સ્તંભમાં એકમાત્ર શૂન્યેતર પદ છે. અહીં આ મુખ્ય ઘટક આ મુખ્ય ઘટકની નીચેની હારમાં છે. અહીં આ બીજા સ્તંભમાં અને ચોથા સ્તંભમાં કોઈ પણ મુખ્ય ઘટક નથી. હવે આપણે આ શ્રેણિકને આપણા મૂળભૂત સમીકરણ યુગ્મ સાથે સંગત કરીએ. આપણે અહીં ફરીથી સમીકરણ લખીએ. 1 ગુણ્યા x1 વત્તા 2 ગુણ્યા x2 વત્તા 0 ગુણ્યા x3, પરંતુ મારે તેને લખવાની જરૂર નથી, વત્તા 3 ગુણ્યા x4 બરાબર 4. હવે બીજી હાર લખીએ. 0 ગુણ્યા x1 વત્તા 0 ગુણ્યા x2 વત્તા x3 ઓછા 2 ગુણ્યા x4 બરાબર 4. અને હવે અંતે મારી પાસે શું આવે? 0 ગુણ્યા 0 x1 વત્તા 0 x2 વત્તા 0 x3 વત્તા 0 x4. અહીં આ બધું જ 0 છે. મારે ડાબી બાજુએ કંઈક લખવું પડશે, માટે 0 બરાબર -4. પરંતુ અહીં આપણે આ જે લખ્યું છે તે યોગ્ય નથી. 0 બરાબર -4 એ શક્ય નથી. 0 ક્યારેય -4ને બરાબર હોઈ શકે નહીં. માટે અહીં આ અશક્ય છે. અને તેનો અર્થ એ થાય કે આ ત્રણેય સુરેખ સમીકરણનું છેદબિંદુ શોધવું અશક્ય છે, અથવા આ ત્રણેય સમીકરણનો ઉકેલ શોધવો જે તેમને સંતોષે એ અશક્ય છે. માટે વિડીયોની શરૂઆતમાં મેં કહ્યું હતું કે આપણી પાસે ત્રણ સુરેખ સમીકરણ છે અને ચાર અજ્ઞાત છે, તેથી તેની પાસે કદાચ અનંત ઉકેલ હોઈ શકે. પરંતુ તમે અહીં કહી શકો કે આ ત્રણ સપાટી R4માં ક્યાંય પણ છેદતી નથી. તમે અહીં કહી શકો કે આપણે R4માં કામ કરી રહ્યા છીએ કારણ કે આ દરેક સદિશ પાસે ચાર ઘટક છે અથવા આપણી પાસે ચાર ચલ છે. તમે તે રીતે પણ વિચારી શકો. કોઈ પણ વસ્તુની કલ્પના R4માં કરવી ઘણી જ અઘરી છે, પરંતુ આપણે તેની કલ્પના R3માં કરીએ. ધારો કે આપણી પાસે R3માં બે સમતલ છે. ધારો કે મારી પાસે આ પ્રથમ સમતલ છે, કંઈક આ પ્રમાણે આ પ્રથમ સમતલ છે, અને હવે મારી પાસે બીજું સમતલ છે જે સંપૂર્ણ રીતે આ પ્રથમ સમતલને સમાંતર છે, કંઈક આ પ્રમાણે. મારી પાસે આ બીજું સમતલ છે જે પ્રથમ સમતલને સમાંતર છે. ધારો કે આ પ્રથમ સમતલનું સમીકરણ 3x વત્તા 6y વત્તા 9z બરાબર 5 છે અને આ બીજા સમતલનું સમીકરણ 3x વત્તા 6y વત્તા 9z બરાબર 2 છે. આપણે આ બંને સમતલ R3માં લીધા છે, તો તમે અહીં જોઈ શકો કે આ બંને સમતલ એકબીજાને ક્યારેય છેદશે નહીં, કારણ કે આ સમાન સહગુણકોનો સરવાળો 5 થાય છે અને અહીં તે જ સમાન સહગુણકોનો સરવાળો 2 થાય છે. જો તમે આ બંને સમીકરણને કદાચ પ્રથમવાર જુઓ, જ્યાં તેની પાસે બે સમીકરણ અને ત્રણ અજ્ઞાત છે, તો તમે એવું કહી શકો કે તેની પાસે અનંત ઉકેલ ગણ છે. કારણ કે જો તમે આ બંનેની બાદબાકી કરો, જો તમે બીજા સમીકરણને પ્રથમ સમીકરણમાંથી બાદ કરો, તો 3x ઓછા 3x 0 થાય, 6y ઓછા 6y 0 થાય, 9z ઓછા 9z 0 થાય, માટે તમને 0 બરાબર 3 મળે. અહીં આ પરિણામ આપણને અહીં જે પરિણામ મળ્યું તેને સમાન જ છે. આમ જ્યારે આપણી પાસે બે સમાંતર સમતલ હોય અથવા સમીકરણ યુગ્મ જે એકબીજાને સમાંતર હોય, તો તેઓ ક્યારેય એકબીજાને છેદશે નહીં. અને જ્યારે તમે આવા સમીકરણ યુગ્મને ઉકેલો, જ્યારે તમે તેને હાર સંક્ષિપ્ત એસિલોન સ્વરૂપમાં ફેરવો, ત્યારે તમને 0 બરાબર કંઈક મળે. અને તેનો અર્થ એ થાય કે ત્યાં કોઈ ઉકેલ નથી. અહીં કોઈ ઉકેલ નથી. આમ જ્યારે તમારી પાસે 0 બરાબર કંઈક હોય તો તેનો ઉકેલ ન મળે. હું તમને અહીં લખીને બતાવું, કારણ કે તે ઘણું જ અગત્યનું છે. જો તમને 0 બરાબર કંઈક મળે તો તેનો અર્થ એ થાય કે ત્યાં કોઈ ઉકેલ નથી. જો તમે R3માં કામ કરી રહ્યા હોવ તો તે કદાચ સમાંતર સમતલ હશે અને જો તમે R2માં કામ કરી રહ્યા હોવ તો તે સમાંતર રેખાઓ હશે. હવે જો તમારી પાસે આ પ્રકારની પરિસ્થિતિ હોય, આપણે R4નું ઉદાહરણ લઈએ, જેમાં તમારી પાસે સ્તંભની સંખ્યા એ મુખ્ય ઘટકની સંખ્યાને સમાન જ હોય, એટલે કે આ પ્રમાણે વિકર્ણમાં 1 હોય અને બાકીના બધા જ 0 હોય આ પ્રમાણે, અને પછી સમીકરણની જમણી બાજુએ A, B, C, D હોય તો તમને અહીં અનન્ય ઉકેલ મળે. તમને અહીં અનન્ય ઉકેલ એટલે કે યુનિક સોલ્યુશન મળે. હવે જો મારી પાસે આ પ્રકારની પરિસ્થિતિ હોય, 1 1 0 0 0 0 1 2, આ બધા જ 0 અને પછી સમીકરણની જમણી બાજુ આ પણ 0 હોય. યાદ રાખો કે જો આ 0 હોય અને અહીં કોઈક ચલ હોય તો તેનો ઉકેલ ન મળે, પરંતુ આના બરાબર 0 થાય છે અને આ 2 અને 5 લઈ લઈએ તો અહીં આપણી પાસે મુખ્ય ઘટક આ થશે અને આ થશે. આપણી પાસે બે સ્તંભ એવા છે, આ સ્તંભ 2 અને આ સ્તંભ 4, જેમાં મુખ્ય ઘટક કોઈ નથી. તેનો અર્થ એ થાય કે આપણે તેના બરાબર કંઈ પણ લખી શકીએ, તો આપણને અહીં અનન્ય ઉકેલ ન મળે, અનન્ય ઉકેલ ન મળે, જે આપણે પ્રથમ ઉદાહરણમાં જોયું હતું. આમ તમને હંમેશા આ ત્રણ પ્રકારની પરિસ્થિતિ મળશે અને તેને જાણવું ખૂબ જ જરૂરી છે, કારણ કે જ્યારે તમને 0 બરાબર -4 અથવા 0 બરાબર 3 મળે ત્યારે તમે ગૂંચવણ ન અનુભવો. હું અહીં એક બાબત સ્પષ્ટ કરવા માંગુ છું. જો તમારી પાસે અહીં ઘણા બધા 0 હોય તો તમને કદાચ થશે કે મને અહીં અનંત ઉકેલ મળે, પરંતુ તેના માટે તમારે આ ઘટકને જોવાની જરૂર છે. જો આ બધું જ 0 હોય અને તમારી પાસે અહીં આ પ્રમાણે મુક્ત ચલ હોય તો તમને અનંત ઉકેલ મળે, એટલે કે અનન્ય ઉકેલ ન મળે. પરંતુ જો આ 0 હોય અને અહીં કોઈક સંખ્યા હોય જેમ કે 7, તો ઉકેલ ન મળે, ત્યારે તમે સમાંતર સપાટી સાથે કામ કરી રહ્યા હોવ.